નમસ્કાર મિત્રો, વાત કરીશું આજના તાજા સમાચારની. આજના ડિજિટલ યુગમાં સોશિયલ મીડિયા જાણે જીવનનો એક ભાગ બની ગયો છે. મોટા ભાગના લોકો વિવિધ સોશિયલ મીડિયા એપ્લિકેશનનો ઉપયોગ કરે છે. સોશિયલ મીડિયાના અનેક ફાયદા હોવાની સાથે તેના ગેરફાયદાઓ પણ છે. આ દરમિયાન નાના બાળકો માટે સોશિયલ મીડિયા જાણે એક રોગ બની ગયો હોવાના કિસ્સાઓ સામે આવતા હોય છે, ત્યારે બાળકોના સોશિયલ મીડિયાના ઉપયોગને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં હવે 18 વર્ષથી ઓછી ઉંમરના બાળકોએ સોશિયલ મીડિયા પર એકાઉન્ટ ખોલવા માટે તેમના માતાપિતાની સંમતિ લેવી ફરજિયાત રહેશે. બાળકોએ સોશિયલ મીડિયા પર એકાઉન્ટ ખોલવા માતાપિતાની સંમતિ લેવી પડશે. મળતી માહિતી મુજબ, દેશમાં Digital Personal Data Protection Act 2023ના draft નિયમને ધ્યાનમાં રાખીને આજે શુક્રવારે કેન્દ્ર સરકાર દ્વારા જણાવ્યું છે કે હવે 18 વર્ષથી ઓછી ઉંમરના બાળકોએ સોશિયલ મીડિયા પર એકાઉન્ટ ખોલવા માટે તેમના માતાપિતાની સંમતિ લેવી ફરજિયાત રહેશે. ઇલેક્ટ્રોનિક્સ અને ઇન્ફોર્મેશન ટેકનોલોજી મંત્રાલય મેટવાએ એ જાહેરનામું બહાર પાડ્યું છે કે સરકારના નાગરિક જોડાણ પ્લેટફોર્મ માયગોવ ઇન દ્વારા લોકોને આ ડ્રાફ્ટ નિયમો પર તેમના વાંધાઓ અને સૂચનો જણાવવા આમંત્રિત કરવામાં આવ્યા, જેમાં જનતાએ આપેલા પ્રતિસાદને 18 ફેબ્રુઆરી 2025 પછી ધ્યાને લઈને વિચાર કરવામાં આવશે. તો હાલ માટે આટલું, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો.